ચાલો, આજે કચ્છની ધરતી વિશે જાણીએ, એકદમ ઊંડાણપૂર્વક. શરૂઆત એક સીધા સવાલથી કરીએ. શું તમે જાણો છો? કારણ કે કચ્છ એટલે એક એવી જગ્યા જ્યાં તમને રણ, દરિયો અને ડુંગર ત્રણેય એક સાથે જોવા મળે. અને આ જ વસ્તુ કચ્છને બીજા બધાથી અલગ પાડે છે. ખરેખર અનોખી ઓળખ છે. વિચારો, એક તરફ સફેદ મીઠાનું રણ અને બીજી તરફ ગુજરાતનો સૌથી લાંબો ચારસો છ કિલોમીટરનો દરિયા કિનારો. અને એનું કદ પિસ્તાળીસ હજાર છસો બાવન ચોરસ કિલોમીટર. આખા ભારતમાં સૌથી મોટો જિલ્લો છે. એટલું જ નહીં, અહીં ત્રણ અલગ અલગ ડુંગરની હારમાળાઓ પણ છે, જેમાં કાળો ડુંગર સૌથી ઊંચો છે. પણ કચ્છનો પરિચય એના ઇતિહાસ વગર અધૂરો છે. એના પડઘા સદીઓ જૂના છે. ખાસ કરીને સિંધુ ખીણ સંસ્કૃતિના સમયમાં તો કચ્છ એકદમ મુખ્ય કેન્દ્ર હતું. અને એમાં પણ ધોળાવીરા તો એનું ઘરેણું કહેવાય. આખી દુનિયા એને ઓળખે છે. ત્યાંની પાણી સંગ્રહની સિસ્ટમ અને દુનિયાનું સૌથી જૂનું સાઇનબોર્ડ તો આજે પણ લોકોને ચોંકાવી દે છે. પણ વાત ખાલી ઇતિહાસની નથી. કચ્છનું વન્યજીવન પણ એટલું જ ગજબનું છે. એક તરફ મોટા રણમાં ફ્લેમિંગોનું આખું શહેર વસે છે, તો નાના રણમાં ઘુડખરનું અભયારણ્ય છે. અને પછી આવે છે એની સંસ્કૃતિ, રણોત્સવથી લઈને માતાના મઢ અને નારાયણ સરોવર સુધી. વારસો તો છે જ, પણ કચ્છ આજે આધુનિક ઉદ્યોગોનું પણ મોટું હબ બની ગયું છે. એના લાંબા દરિયા કિનારે કંડલા અને મુન્દ્રા જેવા દેશના સૌથી મોટા બંદરો આવેલા છે. અને જમીનની અંદર પણ ખજાનો છે, લિગ્નાઇટ, બોક્સાઇટ જેવા કેટલાય મહત્વના ખનિજોનો. પણ આ બધાની વચ્ચે કચ્છની એક બીજી પણ ઓળખ છે, એના અડગ જુસ્સાની. છવ્વીસ જાન્યુઆરી બે હજાર એક, આ તારીખ કચ્છ ક્યારે નહીં ભૂલી શકે. એ ભયંકર ભૂકંપની યાદમાં બનેલું સ્મૃતિવન કચ્છના લોકોની હિંમત અને પુનર્જન્મની કહાણી કહે છે. તો કચ્છ એટલે શું? પ્રાચીન ઇતિહાસ, અનોખી ભૂગોળ, જીવંત સંસ્કૃતિ અને ક્યારે ન હાર માનવાનો જુસ્સો. એક એવી ધરતી જેણે બધું જ જોયું છે. હવે એનું ભવિષ્ય કેવું હશે એ વિચારવા જેવી વાત છે.